નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર એક ઐતિહાસિક નગરી તરીકે જાણીતું છે, પરંતુ ઐતિહાસિક નગરીની સાથે સાથે અહીંયા મનોરંજનને પૂરું પાડવા માટે પણ લોકો આગળ આવીને મહેનત કરતા હોય છે. એવું જ એક ગ્રુપ છે અહીંયા. એ ગ્રુપે ક્રિકેટ મેચનું આયોજન કર્યું છે. એ ક્રિકેટ મેચ દડી ઉપર રમાઈ રહી છે. આગામી પહેલા પણ એમને બોલિંગ કરવા માટે પ્લાસ્ટિકના બોલથી પણ એમણે મેચનું આયોજન કરેલું હતું. એવી જ રીતે અહીંયા આયોજનકર્તાઓ પણ આપણી સાથે જોડાયેલા છે. તો શું કહેશો, અહીંયા જે આયોજન થયું છે એ બાબતે?
અહીંયા ઇન્ટરનેશનલ સોશિયલ એજ્યુકેશન સ્કૂલના નિર્માણ અર્થે એક આયોજન કરવામાં આવ્યું છે અહીંયા, અને સરસ મજાનું અમે ગ્રાઉન્ડનું લાઇટિંગ બાઇટિંગ ગોઠવી અને સરસ મજાનું લોકોને અ, એક અ, અ, રમવા માટેનું એક સ્ટેડિયમ ઊભું કર્યું છે અહીંયા, અને લોકો ખૂબ એનો આનંદ લઈ અને રમી રહ્યા છે અત્યારે.
આ આ ગ્રાઉન્ડ ઉપર અંદાજે હાલ કેટલી ટીમોએ ભાગ લીધેલો છે?
અંદાજે અત્યારે સો એક ટીમોએ ભાગ લીધો છે.
અ, આ- આયોજન કરતા તમે બધા રહ્યા છો, તો સાથે સાથે આ ટીમોનો કેવો રિસ્પોન્સ છે?
ટીમોને ખૂબ મજા આવે છે. ટીમોને જે જોઈતું હોય તે મનોરંજન અહીંયા પૂરું પડે છે અને એમને અ, એમને ખૂબ આ- અ, આનંદ ઉત્સાહથી અહીંયા ખેલી રહ્યા છે.
આનંદ ઉત્સાહની સાથે અહીંયા ટીમોએ ભાગ લીધો છે અને આનંદ ઉત્સાહથી રમી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ આદિત્યસિંહ ચૌહાણ જગાપુરા, સંસ્થાપક, ઇન્ટરનેટ સોશિયલ એજ્યુકેશન કેમ્પસ.
અ, અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટનું નાઇટમાં આયોજન કરવામાં આવ્યું છે, તો એ બાબતે વિગતવાર આપ માહિતી આપશો?
હા, વાત કરું વસીમભાઈ, પહેલાં તો તમારો ન્યૂઝ અને મારો અવાજ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે અમારું આયોજન જે અહીંયા કરેલું છે અને નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન અમે કર્યું છે એની અ, વાત લોકો સુધી પહોંચાડવા તમે સુધી અહીંયા આવ્યા, બરાબર. અ, હવે વાત કરીએ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની, તો દર વર્ષે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. અ, મારા સાથી મિત્ર લાલભાઈ, અલ્પેશભાઈ, વિપુલસિંહ બધા જોડે મળી અને ટુર્નામેન્ટનું અમે આયોજન કરતા જ, પણ આ વખતે બધા સાથે મળી લોકોનો એવો આગ્રહ હતો, ક્રિકેટ પ્રેમીઓનો આગ્રહ હતો, અલગ અલગ પ્લેયર્સનો આગ્રહ હતો કે ભાઈ, તમે દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરો. તો અ, આ વર્ષે જે અમે વિચાર કર્યો કે ભાઈ, હવે જે આયોજન કરીએ એક એવું આયોજન આવવું જોઈએ કે લોકોને પણ ઉપયોગી બને અને આપણે અ, કંઈક અ, જે અ, અહીંયા દર વર્ષે જે આપણે આયોજન કરીએ છીએ એની અંદર કંઈક ફેરફાર હોય, તો અમે ઇન્ટરનેટ સોશિયલ એજ્યુકેશન કેમ્પસ નામની એક સંસ્થા ઊભી કરી અને અહીંયા જે ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને ટુર્નામેન્ટના આયોજન સાથે અ, ટુર્નામેન્ટનું નામ પણ ઇન્ટરનેટ સોશિયલ એજ્યુકેશન કેમ્પસના નિર્માણ અર્થેનું એક આયોજન છે. સાથે જે ઇન્ટરનેટ સોશિયલ એજ્યુકેશન કેમ્પસ નામની જે અમે સંસ્થા ઊભી કરી છે તે બાળકોને રહેવાની, જમવાની અને ભણવાની તમામ સુખ સુવિધા નિઃશુલ્ક છે. તો અહીંયા જે ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે એની અંદર જે કંઈ પણ અમને સહયોગ પ્રાપ્ત થયો છે, જે કંઈ પણ આવક આવે છે એ ટોટલી બાળકોના ભણવા પાછળની જે સગવડો છે એની પાછળ ખર્ચ કરવામાં આવશે અને સંકુલના નિર્માણ પાછળ ખર્ચ કરવામાં આવશે.
તમે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું, પરંતુ એમ કહેવાય કે એકલા હાથે કંઈ થતું નથી, બરાબર ને? તો આની અંદર તમને સહયોગ કોને કોને આપ્યો અને કેવી રીતે આપ્યો?
સહયોગની વાત કરું તો પહેલાં આપણે ટુર્નામેન્ટ માટે ગ્રાઉન્ડની જરૂર પડે છે અને ગ્રાઉન્ડની અંદર વડનગરની સરસ જગ્યા, સરસ સુંદર લોકેશનવાળી જગ્યા અહીંયા તોરણીયાવાડ અને સંગમ હોટલની સામે જેએમબી ફાર્મ, રંગાકુઈ મહેશભાઈ અને લાલભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અર્બુદા વિસનગર મહેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે સહયોગ માટે એમને ગ્રાઉન્ડમાં જે છે એમને આપ્યું, એમની પોતાની આ જગ્યા છે અને એમને ગ્રાઉન્ડ માટે અહીંયા એમને આપ્યું.
એ સિવાય પણ કોઈનો સહયોગ હોય?
સાથે અમારા અહીંના જે આગેવાનો છે, ઉદાજી છે, દિનભા છે, રમેશજી ચોપા છે, મામલતદાર રજુભા સરપંચ છે, ઉદાજી મંત્રી સાહેબ છે, અમારા યુવા મોરચાના મહામંત્રી લાલભાઈ છે, બધાનો બહુ સરસ સહયોગ રહ્યો છે. અને ગ્રાઉન્ડ ઉપર તમે જુઓ છો કે અહીંયા જે લોકો છે એ પ્રમાણે તમને પણ ખુદને લાગે છે કે કેવો લોકોનો રિસ્પોન્સ છે. બીજી વાત કરું કે તમામ પ્લેયર્સથી લઈ પ્રેક્ષકોથી લઈ તમામ બહુ સરસ અને સુંદર સહયોગ રહ્યો છે.
આની અંદર લાસ્ટ ડે જ્યારે ફાઇનલ થાય ત્યારે ઇનામની રકમ પણ રાખેલી હશે, તો એ કેવી રીતે આયોજન છે અને man of the match, man of the સિરીઝનું આયોજન કેવી રીતે?
આયોજન છે એની અંદર એકાવનસો રૂપિયા જે વિનર વિનર ટીમ છે એને રાખેલા છે અને એકવીસો રૂપિયા જે
રનર
રનર્સ અપ ટીમ છે એને રાખેલા છે અને મેન ઓફ the match અને સિરીઝના જે જે અમે આયોજન કરેલા છે એ પ્રમાણે દરેકને ઇનામો આપવાના છે.
સાથે સાથે અહીંયા જે ટીમો આવે છે, તો અત્યારે નવી ટીમોને તમે લો છો, નવા ફોર્મ એડમિશન આપો છો?
હા, હવે લગભગ અગિયાર તારીખથી અમારી ટુર્નામેન્ટ ચાલુ છે. અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજથી ટુર્નામેન્ટ ચાલુ થઈ છે અને ટુર્નામેન્ટમાં હજુ પણ ટીમો ભાગ લે છે. સો ટીમો જેવી થઈ ગઈ છે અને સો પ્લસનો અમારો અંદાજ છે અને હજુ પણ ટીમોને અમે ફોર્મ આપીએ છીએ અને એમને એડ કરીએ છીએ.
કોઈ પણ મેચ જ્યારે કોઈ પણ સિટી ગામડાની અંદર રમાતી હોય છે તો અત્યારે લાઈવ પ્રસારણ પણ થતા હોય છે, તો શું આપને એવી કોઈ ફેસિલિટી તમે રાખેલી છે કે લાઈવ લોકો જોઈ શકે?
હા, અહીંયા અમે લાઈવ પ્રસારણ પર રાખેલું છે. સોનગરા ઓફિશિયલ નામની ન્યૂઝ ચેનલ છે અને એની અંદર અમે લાઈવ પ્રસારણ કરી કરીએ છીએ અને આજુબાજુના ઘણા બધા લોકો છે જે રાત્રે લાઈવ પ્રસારણ નિહાળી રહ્યા છે.
તો આ હતું વડનગર ખાતે આવેલા જય અંબે ફાઉન્સની ઉપર જે ક્રિકેટ મેચનું આયોજન થાય છે એની માહિતી. તો આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.
जाने माने दाखिल बल्लेबाज मौजूद मैक्स इलेवन पीयूष भाई पहले ही बल्लेबाजी करेंगे पायो। વેપાર નથી ભાઈ, હરેલી બાજીને પણ દાવ આવી શકે છે.
ભાઈ, બે જણા આવી જાઓ ગોગાનો દીવાનો. और यहाँ पे मिस करते हैं, दूसरा रन आ चुके हैं। बया काफी अच्छी रनिंग लगा रहे हैं। गोगा का दीवाना।